નમસ્કાર મિત્રો, આપણી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ટૂંક સમયમાં મિત્રો Girnar ની પરિક્રમા થવાની છે. મિત્રો, આજે આપણે એવા દસ મુદ્દાઓ પર ચર્ચા કરવાની છીએ મિત્રો, જે મુદ્દાનું તમે ધ્યાન રાખ્યું તો તમારી Girnar ની પરિક્રમા સંપૂર્ણ રીતે સરસ અને સારી હશે. મિત્રો, Girnar ની પરિક્રમા એક આધ્યાત્મિક મેળો છે. મિત્રો, વિડીયોમાં વધારે વાત કરીએ તે પહેલાં એમ કહેવાય કે Girnar પર્વત વિશે આપણે થોડુંક જાણી લઈએ. મિત્રો, Girnar જેને ગિરિનગર અથવા રેવતક પર્વત પણ કહેવામાં આવે છે, ગુજરાત રાજ્યના જૂનાગઢમાં આવેલો આ પર્વત છે. જૂનાગઢથી અંદાજે પાંચ કિલોમીટર દૂર આ પર્વત આવેલો છે. મિત્રો, આ પર્વત હિમાલય પર્વતમાળાની પ્રાચીન શ્રેણી તરીકે માનવામાં આવે છે. મિત્રો, આ પર્વતને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. હિન્દુઓ માટે આ મહત્વપૂર્ણ એક યાત્રાધામ છે. મિત્રો, કહેવાય છે કે સૌ પ્રથમવાર આ લીલી પરિક્રમા શ્રી કૃષ્ણ ભગવાને કરી હતી. કહેવાય છે કે આ પર્વતની અંદર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. આ Girnar ની પરિક્રમા સાધુ સંતોએ પણ કરેલી, ઋષિ મુનિઓએ પણ કરેલી અને પરંપરા મુજબ હવે સંસારી લોકો પણ આ પરિક્રમા કરે છે. દર વર્ષે Girnar ની પરિક્રમાને એમ કહેવાય કે તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. આ જે Girnar ની પરિક્રમા છે એમાં એમ કહેવાય કે આશરે દસ લાખથી પંદર લાખ સુધી લોકો ભેગા થાય છે. જ્યારે આટલા બધા લોકો એક જગ્યા પર માનવી સમૂહ ભેગો થાય ત્યારે અમુક નિયમોનું અમુક પાલન કરવું જરૂરી બને છે. આ વર્ષે આ Girnar ની લીલી પરિક્રમા બે નવેમ્બરથી પાંચ નવેમ્બર સુધી થવાની છે. મિત્રો, આ Girnar ની લીલી પરિક્રમા તમે જવાના હોય તો આ દસ મુદ્દાઓ તમને સો ટકા મદદરૂપ થશે. પહેલો મુદ્દો છે મિત્રો, ટ્રાફિક અને વાહન વ્યવસ્થા. પરિક્રમા દરમિયાન લાખો લોકો પોતાના વાહનોથી આવે છે. ભવનાથ વિસ્તાર સુધી વ્યક્તિગત વાહનો અંદર સુધી લઈ જવા દેવામાં આવતા નથી. તેથી તમારું વાહન ભવનાથ ગેટની તેની આજુબાજુની જે પાર્કિંગની જગ્યા હોય ત્યાં જ રાખવું. બીજો મુદ્દો છે મિત્રો, પ્લાસ્ટિક પર પ્રતિબંધ. ભવનાથ વિસ્તાર પ્લાસ્ટિક મુક્ત વિસ્તાર જાહેર કરવામાં આવ્યો છે. દર વર્ષે સેવાભાવી સંસ્થાઓ પરિક્રમા દરમિયાન પાંચ કે છ ટન જેટલો પ્લાસ્ટિક કચરો બહાર કાઢે છે. તેથી વિનંતી છે કે પ્લાસ્ટિકની વસ્તુઓ લાવશો નહીં. અશોક શિલાલેખ પાસે ચેકિંગ પોઈન્ટ હશે, જ્યાં પ્લાસ્ટિકની તપાસ કરવામાં આવશે. તમારા પાસે જો પ્લાસ્ટિક નીકળશે તો લઈ લેવામાં આવશે. પ્રકૃતિ મિત્ર નામની સંસ્થા દર વર્ષે લોકોની એમ કહેવાય કપડાની થેલી મફતમાં આપે છે અને પ્લાસ્ટિકની થેલી પાછી લઈ લે છે. પાણી પીવા માટે સ્ટીલની બોટલ રાખજો, પ્લાસ્ટિકની બોટલની મંજૂરી નથી, કેમ કે ત્યાં ચેકિંગ કરવાવાળા સ્થાનિક એમ કહેવાય કે તંત્ર દ્વારા ત્યાંની પ્લાસ્ટિકની બોટલ તમારા પાસેથી લઈ લેવામાં આવશે. હવે પછી મિત્રો, ત્રીજો મુદ્દો છે એ પાણીની વ્યવસ્થા. વિવિધ જગ્યાઓ પર પચીસથી ત્રીસ હજાર લીટરની ટાંકી રાખવામાં આવે છે, તેથી પાણીની કોઈ અછત નથી, પણ તમારી પાસે સ્ટીલની બોટલ હોવી જરૂરી છે. હવે પછી મિત્રો, ચોથો મુદ્દો છે એ સામાન ઓછો રાખવો. પ્રથમવાર આવતા લોકો વધુ ઉત્સાહમાં વધુ સામાન લઈને આવે છે, પરંતુ ભારે બેગ પછી એ લોકોને મુશ્કેલી આપે છે, ખાસ કરીને પહાડ ચડતા અને ઉતરતા. તેથી શક્ય તેટલું હલકું સામાન રાખો. હવે પછી મિત્રો, પાંચમો મુદ્દો છે, રાત્રે ચાલશો નહીં. પ્રથમ પડાવ ઝીણા બાવાની મઢી ખાતે આવે છે. ત્યાં એક રાત રોકાઈ શકાય છે, પરંતુ રાત્રે ચાલવા ન નીકળશો, કારણ કે વિસ્તાર જંગલનો છે, જ્યાં વન્ય પ્રાણીઓનો ખતરો છે. પાછલા વર્ષને બનેલી દુઃખદ ઘટનાની પુનરાવર્તન ન થાય તે માટે સાવચેતી રાખવી જરૂરી છે. છઠ્ઠો મુદ્દો છે મિત્રો, કયો માર્ગ પસંદ કરવો? ઝીણા બાવાથી આગળ માળવા સુધી બે માર્ગ છે. સીધો માર્ગ થોડો કઠણ અને પરંતુ ટૂંકો છે અને સરખડિયા હનુમાન મંદિર તરફથી માર્ગ લાંબો પણ સરળ છે. તમારી તાકાત પ્રમાણે માર્ગ પસંદ કરજો. હવે પછી મિત્રો, સાતમો મુદ્દો છે, દવા અને આરોગ્યની કાળજી. જો તમને બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ હોય કે હાર્ટ એટેકની કોઈ તકલીફ હોય તો કે સર્જરી કોઈ કરી હોય તો તેની દવા સાથે રાખવી અત્યંત જરૂરી છે. આ પરિક્રમા દરમિયાન દિવસ દરમિયાન ગરમી અને રાતે ઠંડી બંને રહે છે. ધૂળ અને એલર્જીથી બચવા માટે માસ્ક રાખવા જરૂરી છે. તમારી જે પણ કાંઈ પણ બીમારી હોય તેની દવા સાથે લાવવી જરૂરી છે. હવે પછી મિત્રો, આઠમો મુદ્દો છે, જંગલને નુકસાન ન પહોંચાડવું. જંગલ વિસ્તાર કે વૃક્ષોને નુકસાન કરવું કે વન્ય પ્રાણીઓને છેડવું એ કાયદેસર ગુનો છે. કોઈ પણ ફોરેસ્ટ અધિકારી જો તમને આવું કરતા જોઈ ગયો તો તમારા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી શકે છે. જંગલને પ્રકૃતિ તરીકે પૂજવું અને નુકસાન ન કરવું. હવે મિત્રો, નવમો મુદ્દો છે, તમારું સામાન અને તમારી સુરક્ષા. પરિક્રમા દરમિયાન ભીડમાં ચોરો, લુખ્ખા તત્વો સક્રિય હોય છે. તમારું મોબાઈલ, પૈસા, દાગીના વગેરેની જાતે જવાબદારી લો. ખાસ કરીને બહેનોને વિનંતી કે દાગીના પહેરીને ન આવે. હવે પછીનો દસમો મુદ્દો છે મિત્રો, નાના બાળકોના સાથે ન લાવો. ચાર કે પાંચ વર્ષના નાના બાળકોને પરિક્રમા પર ન લાવો. ત્યાં ધૂળ, ઠંડી અને ભીડ હોવાથી બાળકોને તકલીફ થઈ શકે છે. જો બાળકો હાથ છોડી અને ભીડમાં ખોવાઈ જાય તો તેને ગોતવા ખૂબ જ મુશ્કેલી પડી શકે છે. આ બધા મુદ્દા ધ્યાનમાં રાખશો તો તમારી Girnar ની લીલી પરિક્રમા ખરેખર સુંદર અને સુરક્ષિત રહેશે. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રને પણ શેર કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીશું એક નવા વિડીયોમાં. તો બધાને જય ગિરનારી.